એક તો પેલો જે હે ને પૈસા લઈને મારે તો 25,000 મગજ કોમ નહીં કરતું, બૈરો ઘેર ગારો પડી હી. આમાં એક બે તો આલી દીધી બચારા પેલો બે ના આવે બે બસ. આમાં મારે તો શું કરવું એમ વિચાર કરું. ખરેખર ધોરણ મને નાખવા દે એટલે પીવડા બીવડાવીને કંઈક કરું, પણ એટલે આમ જો તો સારું. એક તો એક આઠું કોમ હોય એક બાજુ મારે તો નહીં જમ તો બૈરું ઘેર હમણાં રખવા કરે. ડોહી તો મારે તો ફજેતી કઈ નાખવાની આજે.
નોંધે અલે એકલા એકલા હું બમણા.
તમે પૈસા લઈ આવ્યા હો, અમારે બાકી.
અલે હું તમારે બોહળા હતા, તમે મને નવરા વચ્ચે તમે લીયા પૈસા
ના ના, ચોથી ઘેર આવ્યો હે
તો મેં એને તપાસ કરી
તો મારે યાર આ ગાયો માં ખાલું પડ્યું હોય પેલી તો વહીતી એ હાલ દીધી ને હલવાયો હું આમાં.
તો શું કરી પછી? હવે તો ઉતરાય બગડી યાર.
ડોહી તમારે હું થયું સુધરી યાર? મારે તો ઘેર ડોહી બે દનથી કંકા મોડે ઘેર ડોહી ત્યાં ગોઘરો ફિટ થઈ ગયો બોડી બોડી.
આ તો 25,000, તમારે તો 60 હતા. તે ઉતારી ભાઈ કીધા વગર આલો તો
આનો હોય તરા થઈ ગયો શિયુ ઘેર પેલો રિહાયો હતો લાલ્યો બાઈક ખોલે છે. કાલે તો કે હું કે પેલા એના પર સડીને ભૂકો મેલે કે ટાવર ઉપર સડીને ચોથી પૈસા તો પેલો લઈ ગયો નહીં યાર.
બાઈક નહીં લાયા છું,
તમે
પૈસા લઈ ગયો નહીં આલે. મેં કે સોના સોના લાવી દીધા કે હું હમણે તો હું તો જોયો ત્યાં તે દરનો અને ભેગો થયો નહીં મને.
ચોથી તમે લઈ આયા તો જવું નહીં આજે આવ્યો એમાં ઉતરણ તો બગાડી હે.
આજ આવ્યો છે કોતું. હા તે આવ્યો છે ઘેર સોનું સોનું હોવ તપાસ કરી આવીએ.
હે જીએ એક કામ કરો,
હા
જીએ આપણે પેલા મારે ઘેર.
તમે ઘેર જઈએ
હા બેસીએ થોડીક વાર પાણી બોણી પીએ અને પછી જઈએ.
પછી જઈએ એમ.
મેં તો એક તો પેલા પુષ્પો દે તો હું સિંહ એ જ ખબર નહીં પડતી યાર.
તો એ પુષ્પાનો ફોટો મંગાવ્યો તો પછી તમારો ફોટો ભેગો મંગાવ્યો તો
આ પુષ્પા મંગાયો અને મારે બધું જીવ બધું જીવ
તમારો ફોટો મંગાવ્યો તો ને બધું જોયું ને.
તાણે હું માર હું એ હુશી હું ને પુષ્પો એ હુશી હે.
અમારે તો ઓહળાની ફીર એકલો લેવા ગયો.
મેલો શાલા વાત મારા દિવસો મળ્યો ને જો મારી માની શોખન જો ઘેર મળી ગયો ને તો પથારી ફરી ગયેલી હે નહીં.
હા એવું
હા મને કદ તો ગોળ અંદાજ ગધેડા પર ને ઘેર ડોહી ઠોકવો હોય તો ઠોકજો, હું તો ચાલવાનો હું આજે ચાલ નહીં મેલવાનો એનું.
તો મારે ઠોકો તો પડે ને થોડો કઈ. હા તો આવ્યો તો જલે જવાના છે, ચો જવાના?
આમ તો હકીકતમાં મારાથી વધારે તમારે મારવો જોઈએ.
હા એ તો સાચી વાત, મારે તો વધારે પૈસા
મારે તો 25, હું તો નહીં નાખું, પણ તમારે તો 60 બરોબર.
હાઈટ
અને 25 હું તો પણ મારીને વસૂલ થઈ જાય મારે તો,
તો તમારે મારતા સારું ભાવ એટલે તમારે વધારે મારવાનું.
પણ તમારે ચાલવું તો પડે કે.
એટલે મારે હો ચાલવા તો લાગીએ.
હા એમ એટલે કેમ હાર થેડા જઈએ પેલા ઘેર જઈએ, હા પછી બધી વાત કરીએ આપણે બરોબર શાંતિથી.
હું કીધી હો હો આઈડિયાથી જવાનું.
હા
ભાઈ હવે તો જઈએ પેલા પહોંચ.
હો Shakarabha પોહન ને.
હવે હેડો જઈએ ફરતા ફરતા.
હવે ફરતા ફરતા જતા આઈએ.
મારો એટલે જો પેલા તો જોર જોર અલે આ એક ના આવ્યો, આપણે ખાલી બેહવા જઈએ ઘેર.
પેલા પણ ઘેર આવ્યો છે. પેલા લોકો પૈસા ઓલે તો ઓન થઈ જાય એટલે તો મન તો લાગતું નહીં.
આ જબરદસ્ત બનાવી દીધી અહીં તાર જોરદાર ટોપી, જોરદાર ટોપી પહેરાવી દે.
હા તા હા આજે ઉતરે નહીં સીધ બગડે.
આજે ઉતરાયણ હે ને એટલે ઘેર તો હી જ તો કયો જો.
હા, ઘેર તો આવ્યો તો હશે જ.
હા, એ કહેતા પ્રવાસમાં જાય.
આપણે તો શું હતો નહીં, આપણે તો જઈ આવીએ.
આપણે શું વાંધો હતા, આપણે જરીક બેસ્યું, પાણી બાણી પીસ્યું હોય તો બરોબર, નકર કોઈ નહીં.
બરાબર. હવ
હા, જબરો કારીગર નીકળે નહીં.
હવ
પુષ્પા બનવા ગયા તા. ના ના, બરોબર, એમને પુષ્પા બનાવી દીધા કમ્પ્લીટ ને.
બનાવી દીધા. હો, બનાવી દીધા.
આ ચેમ ચેમ લાલચમાં આવી જશે એમ કેવું.
અરે ગમે એવું હોય તો આવી જાય. શકરાભાઈની બોલી તો એવી છે ને પહેલાથી.
Shakarabha તો હારો જબરો બુટલી નહીં, પાછા પુષ્પા બનવા હલે પૈસા લઈને બે ગયા.
તાણા. હવ
ખરા કે નોનજીને રમતુજી બે. હા, તાર જઈએ એક વાર બરોબર, એટલે ખબર પડે આપણને કે અમનું કરી શું કરી.
હવ હેડો જઈએ. હવ
અલે Shakarabha,
અને Shakarabha
ઓ Shakarabha, ઓ તારી તો ખરા મોજ મોહી, કેવા મોજ મોહી.
ઘણા ટાઈમ થઈને બેઠા બોલતાય નહીં ના, કેટલી લેર હ.
આપણી વાત હોભરી, ચશ્મા બસમા લગાયા એ હોભરો.
ઓ Shakarabha,
હલે હું હા
અલ્યો અલે યાર,
તો જોન હ તમે તો ખરા જ આમ ઇન બિન મારી બેઠા હો.
અલે આ તો ઇન્સ્ટા પેલું કેવું ઇન્સ્ટા ગમ ગમ ક
એ ગોમ તો આપણને ખબર નહીં ચિયું ગોમ હોય
અલે એ ચાલુ કરી દીધું તો મારે તો રીલો મસ્ત આવતી હતી, મજા મજા પડી ગયેલી. એટલા તો
તમે તો ખરા એટી
એવું.
કલ્લીન થઈ ગયેલો યાર.
કેટી બેઠા હો શાંતિ.
કેમ શાંતિ હે ને?
અય શાંતિ યાર.
કેટલા ફરી આયેલા?
અરે બહુ ફર્યા દ્વારકા ગિરનાર ના બધાય.
એવું
અરે હવ,
હા, જો વિચાર કરો, આપણે તારું ચોય નહીં જવાબ મળતો.
જવું પડે, જવું પડે.
શું કેવું, આ તો દ્વારકા ગિરનાર ચશ્મા બસમાં લગાવીને આટલી ટેકરી
ના તા એમે કીધું ઘેર નહીં આવ્યો આજે ઉત્તરાયણથી તો નહીં આવ્યો એમ.
અલે આજે જ આવીને આ બેઠો છું
એવું
એવું હે.
તાન યાર.
લેર હે Shakarabha ને
ભાઈ
આમાં હોની લે આવીએ યાર.
તો લેર જ કહેવાય ને.
જોર જબરો
આ કેટલા ઇસ્ત્રી ટાઈટ થઈને બેઠા હવે.
તાણે જો ને કેટલા કમ્પ્લીટ બેઠા છે.
હું સ્ત્રી રાઈટ.
આવું તો
અલે આ ગોમથી આવીએ એટલે આવું જોઈએ ને યાર, ઘેર થોડા હતા અમે.
ના ના, અમે તમે કમ્પ્લીટ
અને આ બધું લાયો હમણાં આ ચશ્મા બસમાં તો ગિરનાર થી લાયો.
એક બે વધારે ના લેતા હોય મારો લે.
અરે પૈસા ખૂટતા યાર.
અરે યાર, એ ઘણા પૈસા
આની આ બે બબે બબે તો ખેસરા છે એની આ
એટલે જ કહું, પૈસા તમારી જોડે ઘણા હોય છે ત્યાં તમે કહો કે હું યાર, આ તો ખરું કહેવાય.
તાન આમ મજા આવે, આમ પેર રાખે ને આમ ઠંડુ ઠંડુ લાગે બાબા.
એટલે અમે ઠંડા પડ્યા જ ને એમ.
હા તે ઠંડુ જ લાગે ને,
1500 રૂપિયા નહીં.
ઓહો હો, 1500 રૂપિયાના મરે,
એટલો બધો ભાવ હોય.
અલે આ તો વસન આમ ઠંડક લાગવી જોઈએ.
1500 ના લાય મરે તમે 1500 ના લાય, પણ અમારે બે 700 700 ના તો લાવવા હતા. સારું છે, અમને ઠંડુ લાગત ને.
અરે પૈસા હાલવા જોઈએ ને તમારે.
પણ હમણાં હું કહે કે અમે જવાના એમ કે ના હાલો
અલ્યો લે, અમને તો ખબર નથી
અમારે તે દાન તો મોટી મોટી ફાડતા હતા.
એમ જોવાના કે અમે ભાઈ ગિરનાર ને એમ જવાના હોય એમ.
જવાના હો.
એમ કીધું આ તો
શકરોભાઈ તો આ વાહીન તે વાહીન એમ કેતા તે દાન તો.
આપણને ખબર ના રે યાર, એવું કહેતા હોય.
અરે બાપુ બાપુ જો શું કેતા.
અરે હા, નહીં એવું તો અમે આપણે કીધું ના કહીએ યાર. ચકરોભાઈ માણસ આવા કમ્પ્લીટ છે.
અરે એ તો પેલા પૈસા પાટણમાં ધંધો કરે છે કીધેલું મેં બેસો કે પેલા ખોરતા હતા બરાબર,
હા, પાર્ટનર ધંધો વાળાને આપણે એવું કહેવાતું હોય.
એમની કોકની ખોદણી કરો બરાબર.
ખોદની નહીં કરતા. પેલા ભાઈ પૂછ્યું તે રમતુજીના પેલા હું નામ નોનજી,
ના યાર, અમે ના કરીએ.
હા
મને કહે કે શકરોભાઈ જોયા. મેં કીધું શું થયું? કે પૈસા લઈને કે મારે પેલાના 60,000 લીધા અહીં
એ તો ખાલી પૂછતા હતા જોયા હે કે નહીં એમ, એ ખબર નહીં યાર, ખબર નહીં.
કોના?
રમતુજીના.
મારું બેટું આખા ગામમાં ઢંઢેરો પીટ્યો એવું લાગે હાલો કે હો ને. ખરેખર હું તો આજ તો ખોટો ઘેર આવી ગયો હું. ઘેર આવી ગયો હું તો ખરો, પણ આમાં કરે હું અને બાથુઆ બીજું શું કહેતા?
હા, બીજું એમ કે આવે ને પેલા નોનજીના કેટલા અહીં
નોનજીના તો 25 જ હવ.
25, તે કે આજ તો શું આવે ને તો છોડવો નહીં
ખરેખર
ખરેખર. તે મેં લીધેલા પાટણમાં કોઈ ધંધો કરે તે કે તારના પૈસા લઈને ગયા તે ચો જતા પત્તો જ નહીં.
હવે યાર લીધેલા યાર.
એટલે આ તો મારે કેવું પડે કે ચો ફરી આવ્યા એમ.
અરે Shakarabhai, પેલા નોનજીને રમતુજીને તમે પુષ્પા બનાવતા હો ને ગબ્બર ના બનાવો.
અરે પૈસા આલવા પડે તો ગબ્બર બનાય.
હાલ ભાઈ જવા દો ને, તમે શું પાવ
મારા દિવસનો પૈસા આલો એમ કે હે,
તે કે જ ને તેમ
પૈસા આલીને ગબ્બર બનવાનું. ના ના,
એમને એમ તો ચો એ મેન નહીં પડતો.
અરે ભાઈ એક આટલું ફોટુમાં છપાય એમાં હું એમને એમ શું કરવાનું?
લાવ મારો સાપ પ્યાલો તમે.
વાત કરો હો તે પાછા કોચ કહેતા
ફોટો તો મોય પણ ફોટો તો અમારો નીકળી જાય એવું લાગે. આજ ઉતરણ તો અમારે બગડે.
શું એ બધી વાતો ભૂલી જવાની.
ફોટાની યાર, ફોટાની રીલ ને કરવાની છે, આખી રીલ.
અરે Shakarabhai, મેં તો હારા માટે કહું, મેં ઉતરણ બગાડીએ ને એટલે રગવાયા છે અહીં.
આમાં ઉતરણ હું બગડી ગઈ એમની.
ચમા પતંગ લાવવાના કંઈક એવું હોય તો તમે તો પૈસા લઈને હતા જે લઈને જતા રહે એમ કોઈ.
અલે યાર બધું જ મંગાયેલું હતું, પણ યાર પેલાની યાર થોડોક ડખો થઈ ગયો ને એમાં બધું રહી ગયું યાર.
હમ હા, મારે તો હું પણ એ આ તો એ પૂછતા હતા કે શકરભાઈ આવું થયું તો કે અમારે તો ઉતરાણને બગાડી અને પૈસા લઈને જ્યાં એ જ્યાં ત્યાં આવ્યા જ નહીં. ત્રણ ચાર ચાર ટોપો કરી તમારે ઘેર તો.
અરે પણ હું એવું કરું યાર, એવું ભાઈ એવું કીધું મને બરાબર.
હમ
હું યાર એને ઘેર તો નતો ગયો, હા ભાઈ યાર ઘરે નહીં બારી બરાબર, પણ આ તો ફોન ઉપર કોન્ટેક્ટ ખરો મારો.
બરાબર. હમ
આ તો મંગાલા પતંગ બધું રેડી હતું, પણ એના ઘેર અવસર એવો બને યાર.
ધંધો હારો હેડ હતો, હારો હેડ,
આમાં ધંધો તો હેડાત જ ન, પણ પેલા ભાઈના અવસર એવો બને ઘેર પછી.
પણ હેડ તારી એમ. ઓ મારા હારું, આ તો હારું પેલા પુષ્પા રાજના પાર્ટનરશીપમાં પતંગ કયો ધંધો લાવવાનો હું કયું બન્યું
એ તો એમને જ જોવાનું આપણે.
અલે ઓના મગજ હક નહીં લે.
આપણે.
નહીં, એને બોલતા જ નહીં આવડતું પેલું તું.
અલે ચો ડોર હા વાત હું કરું ના ડોર જો એમ કેવું મારું
એ જ કેવું ને બોલતા ના આવડે સોનમાં બેસરો આપણે બધું દોડ દોડ કરાવવાના.
અલે હું તો કીધી આ તો
આપણે તો Shakarabhai મળવા આવ્યા છે, મળ્યા છે. આ તો મને તો
અલે વાત સાચી હે.
મળી રહ્યા.
પેલા કીધું
હા, પોણી બોણી લાવા તા
ઓહ એ આઈ ગયો, હવે ફ્રીજમાંથી કાલ લાવવું પડે આ યાર.
ત્યાં શિયાળાનું છે, ઓફિસમાં મેલો. હો,
મને તો ઠંડુ હોય ને તો જ પોહાય.
એવું
હો મને ગરમ પાણી નહીં ફાવતું.
ચમક હે ને અત્યાર સુધી ઠંડુ પડવા હોલે તા કરી.
ઠંડુ સારું હો પણ હા
હા હા ને કરીએ.
આપણે જઈએ ને.
હવ આપણે જઈએ ને તે પાછું ડખો ના થાય ને, બરોબર.
હવ
અને રમતુજી અલ્યો ગાડ્યું ગાડ્યું ને બહાર આમ તો મેં મને બે મને આવ્યું લાગે
હા હવે બે ગાડી જઈએ. મેલ વાયા જ તો આટલા તની પડી જાય છે તો આગળ કોતો હે
યે મારા દિવસ હવતા હમણાં સોળવા નહીં ના ઉતાવળા હતા.
ના. હવ એટલે મેં મંદિર બેઠા બધા.
ઓ આ તો બાસુબા નહીં, ઓ બાસુબા
હા ઓ બસ બસ
ઓ નોંધી આવ.
જય ભગવાન.
અલે ઓ આઈ રે ક્યાં બેઠા?
જય ભગવાન.
મારો દિવસ ખેસ બેસ લગાવે એમ ઇસ્તે ટાયર દિન જોત ખરા.
હા અરે ભાઈ આપણે શું કર્યો?
આવો આવો
અમારી ઉતરાયણ બગાડી.
શું કર્યું?
નોનજી આવો.
આ આયા આયા આજે મળ્યા હો મારા દિવસ તમે.
હા
ના હું કરી હું એમ કહેજો તમે પેલું પૈસા ઉતરણ જીતો અલગ એમ કહો. અહીં સટકતા સટકતા અમને જવાનું.
ના યાર, સટકવું હોત તો હું બોતીને જ ના જતો રહત યાર.
ના ના આ થેલા ને બેલા ભર અહીં તે
આ તો પ્રવાસમાં જતા રહ્યા હતા.
ઓહો સહમા બહમા લઈને આય બહા.
પણ
હા
બે નોનજી બે
સહમા બહુ ભાઈ લાય એવું લાગે છે નહીં
હા ગોળ ગોળ મટા ટોમેટા જેવું મસ્ત ઠંડુ ઠંડુ લાગે.
એવું?
બે બે હા અમે બે આવીએ બે આગા બે. હા એમ. ના ના હું કરી કહો આપણું
હોનું
પૈસાનું અલે હોનું એમ પૂછી એમ તુજી.
એટલે પૈસા ધંધો.
ભાઈ રમતીજી પૂછું તો પડે તમે યાર.
ના ના પાર્ટનરશિપ કરી
દીવરના
હા તો પાછી પેલે એના ઓહળાને એવું લાવવાનું કે દાદા.
હતી હે પુષ્પા જો છે આપડે પતિ
વાત સાચી છે મારી બધી.
ચૂકેગા નહીં સાલા તે દન એમ કેતા
હા એ વાતે સાચી જુ કે કાની, પણ યાર હમણાં વાત ના કરી બાત ઉભા તમને.
તો આ તો ચોજી બધું. ના ના તાન તો કેતા ઝુકેગા નહીં સાલા એ પતંગ મળી. આજ તો મારે હું દુખે લઈ લઈને ફરાવ કે ક્યારે મકોડા બધું તૂટી ગયું આમ આમ કરીને તો મારું
અલ્યો તેમાં તમે નહીં ઝૂકી ગયા, પેલા ઘેર પેલું કોક ઝૂકી ગયું હ.
તાર તે બધું જી ગયા ને કના ઘેર
આજે આપણે મંગાવવાના હતા ને પતંગ એના.
તમે મગજ નહીં બગાડો યાર. તે દન ફોન કર્યો તો કે હવ થઈ ગયું કે અને પેલું મારો બીજો ભાઈ આવતો હતો કે ના ના હું લઈ આલો હું તાત્કાલિક.
અલે પણ પેલા ઘેર અવસર એવો બની યાર.
એ બધું મારે કશું
પછી બા તમે તો મોટા હો, સમજો તો ખરા યાર.
હા
હું સમજાવવાનું લે.
અરે પણ માણો હો માં જોવાનું એમાં અમે તો મારા પૈસા ના જાણી હોય એને ઘેર કપાતી નાખી હોય એવું કેવું
તમે સારું કામ કર્યું મારું. ના ના તમે સારું કામ કરી આલ્યું. મારે દેરામાં જો મગજ ના સટકા હા મારું ન કવા છે એને ફરી વરે.
બાથુબા કમ્પ્લીટ મેરા આવ્યો.
હો હવ.
ના ના આઈ ગયા. હા ડરે ડરે.
તો બરોબર.
અરે નોનજી, ઓ નોનજી, નોનજી, અરે વાત તો હોભરો, શાંતિ
અલે મારા દિયર આવું નહીં કરો. અલ્યો અલ્યો ધપાલ્યો,
ના ના
પૂછો ને એકવાર.
શાંતિથી તમે મોકવાયા
અરે ભાઈ હું પૂછવાનું પૈસા કેટલા દાડા છે?
હું શાંતિ રાખવાની હમણાં.
અરે પણ એને પૂછો તો ખરા હપારી કે
રાગરીન
અલે પણ
ભાઈ.
ચાણા આલે
ભાથુભા ઉત્તરાયણ બગાડી અમારી.
આખી ઉતરાયણ બગાડી અમને તો.
એકદમ ઠોકવા નહીં, મારે પૂછો પછી શાંતિથી
પૂછો તો ખરા કે ચાણા આલી હો કે શું કરે એમ તો પૂછો લે તમે તો બસ.
નહીં પૂછવાનું મારે.
હાલ તો અમને દેતા હતા, શું પૂછ્યું?
આ તો અમે બે
ઘડીઓ ઘડીઓ બધું લઈને બબે લઈને ફરવાનું
અરે બોલે.
અરે અમે બે અહીં એટલે આ તો મરી જાય તો પાછું માથે પડે એમ કે શાંતિ પૂછો.
થઈ ગયા. લુગડો નવો લાવી દીધો. લાખ રૂપિયા ગાલે આમ શાંતિથી ના પૂછાય.
પણ એકદમ કોઈકને ના ઠોકાય, પૂછવું પડે કે ભાઈ ચમ
અલે આ તો આટલા નાઠો છે ને તો કાલે આજ તો લાખ લઈ જાય. કાલે આખું ગોમ વેચીને જતા રહે, ગંધ નહીં આવે તમે.
તો મને નથી ખબર, તો મને નથી ખબર લાખ આલે તે.
હું અલે ગોમના મોણા વિશ્વાસ રાખ્યો તો અહીંયા આમ કર્યું આપણું. ના ના, પગ આપણને આપણે જ કાપે હમણે.
પણ આ તો અમે હીન તમે ઠોકો તો અમારે તો અમારું પેલું નામ તો આવે.
એટલે હોનું તમારું નામ આવે, હોનું તમે હું લેબી હો, તમે હું કાબી હો, અમે નહીં બેઠે.
પણ તમે જોઈ રહેલા કે
ના ના,
અરે બેઠે સાચી વાત, પણ પેલા મેં આ નંબર કઈ થાય
મારી નાખું મારા દિયો ને મારું મગજ જશે ખાલી હમણાં.
અલે પાતુપા,
એ હું પાછું
અલે
તો
બા કરવાના
મારા દિયોનો ધપો.
મેં હમણાં શું કીધું, હમણાં મેં તો હમણાં શું વાત કરી એ
હતા તમે પૂછજો હતો.
અલે
થયું ને.
અને મારો દિયોર
અલે પણ તમારા પૈસા આલ દે તો ભાઈ.
હાલ દેવ એમ નહીં હતા. હું એમ હું કરવાના એમ ઉતરણ જતી રહી પેલા
અલે નોનજી,
અલે પણ
છીએ. મારા 60,000 ની બે માથા પડી, ખબર પડે તમને?
તે ભાઈ બગડી ગયો મારો.
અલે મારો બગડી ગયો, પણ હું એવું કરું પેલા ઘેર એવું બન્યું છે.
અલી એના ઘેર બની તો મારે બીજાથી લઈ આલવા હતા કે ભાઈ મારે તો પૈસા આવી ગયા, મારે તો મફત આપણે લેવાના હતા.
અલે પણ પેલા તો હું પૈસા આલી દીધેલા, ચોથી લાવવાના હતા મારે.
એ મારે કશું ના હો ભરવાનું, તું ભાઈ પૈસા લે, મારે પેલો લઈ આલવાનું કતું ના લઈ આલું તો તું લઈ આલ કે બીજાથી લઈ આલ એમ કીએ આપણે.
અલે ઓ નોનજી, તમને હવા હતો તમે આલ્યા એને તો તમારા પરથી કાઢી તો નહીં લીધા ને.
તા મને હવા હમણાં અવરો કઈ નાખશે હમણાં.
અલ્યો આ તો તમે તો બહિરગવા કરો તો આમ તો કઈ પૈસા ને.
તમે ઉપરથી મારે પેલો લાખ રૂપિયા લઈને જોયા એ વાત નહીં કારણ પેલા તોણી આવા લીધા હતા માંથી.
અરે અરે યાર હું લ્યા લઈએ, અમે તો આ તો વાત કરીએ.
તા હું વળી પાછા ડાયપણ કરવા આવી ગયા આગળ વધારાનું.
અરે તમને ઘરે દહે સારું થવાની તો તમે આલ્યા.
તમારે વધારાનું બોલ દેવા કરવાનું બહેરે ફાઈ નાખશે તમારો પાછા.
આ દેવને સારું કીએ તો એ સારું નહીં લ્યો, સારું કરો
જેનબા બે વેચી ના પાછા પૈસા તો
તાણે ઘેર સુઈને દૂધ ખાવા બે નહીં મેલી મી ખબર હતા મન.
ભાઈ, એ બધું તમારે જ જોવાનું, તમે કોઈ હારા નહીં.
પેલો તુવેરના ઝાડ ઉપર ચડીને પૂકો મેં લાલ કાલે પગ બાજ્યો ખબર હતા મન.
અરે જૈનભાઈ
અલે Shakarabha, અલે હું થયું?
અલ્યો મારા દેવના આ પૈસા ઓલે લડી.
મગન અરે પેલા
અલે પૈસા ઓલે પણ એવું કર્યું હું લેવા પૈસા?
ના ના,
હે Shakarabha, તમને ખબર નથી આ કોકના પૈસા આ તમે ધંધો કરવા આલ્યા હતા, બરોબર?
મન તો વાત મળી મગનજી ગિરનાર જાય અહીંયા, આ ગિરનાર જાય આવા.
હા હા, અલે પૈસા લે પ્રવાસ કર્યા.
આ મારા પૈસા લઈને ગિરનાર ફરવા જાય અને પાકો. હા ના, અને આ ઠાઠ બાઠ ઠઠારો કરીને, ઠાઠ બાઠ ઠઠારો કરીને ડબલ ખેસ તો હમા બધું લગાવી લઈને
અરે તમે આ કોકનો તહેવાર બગાડી નાખ્યો.
ડબલ ખેસ રાખે પાછા તો ભારે મોનો લાય પાછું ખરા.
નીકળે. આ જોવો ને કેટલા ના છે હમો.
અલે મારા દેવરો બીજી આ બધું સમા બહવાનું ના કરાય.
અલે પણ કોકે આવું થાય, કોકે ધંધો કરવા પાર્ટનરીમાં ધંધો કરવા પૈસા આલ્યા
અલે
અરે અમે એકલા કમાતા બાય કમાતા ભેગા.
હતા, આવા લઈને પ્રવાસ કરી આયા, આવું તો બનતું હોય.
ના ના,
અલ્યો આ એ નહીં હારા, ના એ નહીં હારા તો ઝપકી પુષ્પા બન્યા તા.
અલે મારા દેવ તમે સમજાવો ને ના
કોઈ કોઈને
અલે પુષ્પા પણ ધંધો આ ઉતરણ પર તો હા કોઈ ધંધો કરે યાર
કમારું આવો રહી જાય ને આવ દો જાય યાર.
એવું થાય
હા,
તહેવાર ઉપર તો, બરોબર?
આ
હવે પાર્ટનરી મળી જાય હમણાં.
આવો રહી જાય ને આવ દો જાય ખાલી.
ભાથુભા
હા
બરોબર.
મારા દેવના એ વાતો લડે પણ આપણો દોહરી વાત કરે.
એ ઠોચ નાખો હતા બે.
આપણે શું લેતો
વચ્ચે બોલ બોલ કરે.
આપણે શું કરો હારું કીએ.
અરે ભાઈ વચ્ચે ના બોલાય, આ તો કોક કોક
ના કે
પણ મગનજી વચ્ચે નહીં બોલતા, પણ આપણે આયા અને કોક મારે તો આપણે જોઈ લેવાય.
લેવા દેવા વગર તમે વચ્ચે હું કા બોલો? હા અલે જોઈ ના રહ્યા, પણ એ અમને હું વાત મેટલ હું એ તો તમારે જોવું પડે.
ના દિવસ ના આઈને જોઈ રહ્યો ને પાછા મપા મોટી મોટી આંખો.
ના ના
એ ભાઈ નહીં મારો, ભાઈ છકરા ભાઈ નહીં મારો, હાલ દે.
એ અમે ચાંદનું નાખી જ નહીં મારો પૂછો.
એ તમે પડે તો મને પડે વચ્ચે
અરે ભાઈ રાજા નજી રાજા રાજા.
ના ના બરોબર જોડી રે તાણી.
અલે પણ મારા પણ હું
વચ્ચે બોલવાની નહીં કીધી. ના ના એક મૂચી નહીં મેલે તો બહાર આવડ જા.
ના સર, ના રેટ શોટ આવી ગયા.
ખબર જ નહીં,
અલે આ તો
અરે
ખબર જ નહીં
પાછું
જણાજી પણ તમારે
ઓ હેડો, આપણે નહીં,
હેડો મારા દીવર ને પેલા જ મેલી આપણો જ બૈરા હસતા કરે.
વચ્ચે હું કા બોલો તમે? આ લડાઈ એમની લડાઈમાં તમે ઓલે વચ્ચે બોલો.
આ તો આપણે હો.
ના ના પેલા પણ પૈસા લેવાના મફતમાં દમ દમ ખાઈએ અમે વચ્ચે ડાય પણ કરી વધારાની
અરે સકરાબાને પણ થોડોક તો વિચાર કરવો જોઈએ કે ધંધો કરવા પૈસા આલ્યા તો પ્રવાસ કરવા થોડા આલ્યા, તે લઈને આવા પ્રવાસમાં જતા રહ્યા.
મગનજી બે હાથ જોડું બરાબર.
હા
આ વખત પૈસા વાપરી ખાઈ ગયો ને એ વાપરી ખાઈ ગયો, પણ ફેરીનું હે ને આવું કદી નહીં કરું બરાબર.
હા હા, તે એવું ના કરાય. આ કોક તહેવારમાં 2-5 હજાર રૂપિયા કમાવો એટલે તમારે આરી પાર્ટનરી કરેલી અને તમે આવું કરો એ તો ચાલતું હશે.
ખબર. હા અને તમારે સીએજી. અરે પણ એમ નશીઓ ના જીવત ભેગો પોસ પછી એમ નહીં ભણત નહીં જાવ ના મળી.
હા તો પાર્ટનરીમાં તો પછી મળી ને તહેવાર.
પણ એમ ના ખોયા ઉપરથી મારે લાખ લઈને ગયા.
હા તે Shakarabha
ઓ આ હું પૈસા લેવા એન્ટ્રી આલવા આયા આવા.
હા, સામા મળી જાય, મી લગાવી દીધી યાર.
એ જ્યાં 60,000માં એટલે સહ મજા આવી જોઈ ને હું થાય
ઓ
આમ લઈ જઈએ.
60,000 જ્યાં તે સહ મજા આવી જાય.
આ પેલું કૂતરું દેખાય તો હવે
હા Shakarabha, આમાં આવું કોઈ દર કરતા નહીં બરોબર.
કેવા લાગે હે? ના ના
અને મિત્રો આવું કોઈ કર્યું હોય કરતા હોય તો ના કરતા. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
કરજો ના, આવું ના કરતા. ઓન જો Shakarabha તો ઠોજી જ નાખવાના. મારો દિયોર. અને જય માતાજી.